ડાભી સરકારી હાઈસ્કૂલમાં વાલીઓની ભૂખ હડતાલ સમેટાઈ, ત્રીજા દિવસે સુખદ સમાધાન થતાં તાળાં ખુલ્યા. સુઈગામ તાલુકાના અંતરિયાળ ડાભી ગામમાં 2011થી ધોરણ 9થી 12 સુધીની સરકારી હાઈસ્કૂલ કાર્યરત છે. હાલે શાળામાં કુલ 195 વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે, જેમાં 135 જેટલી વિદ્યાર્થીનીઓ છે. પરંતુ હાઈસ્કૂલમાં પૂરતા શિક્ષકો ન હોય અને અન્ય ભૌતિક સુવિધાઓ તેમજ પ્રાથમિક સુવિધાનો અભાવ હોય, જાગૃત વાલીઓ દ્વારા બાળકોના ઉજ્જવળ ભવિષ્યને ધ્યાને રાખી તેમના ભવિષ્ય સાથે ચેડા ના થાય તે માટે સોમવારે સરકારી હાઈસ્કૂલને તાળાબંધી કરતાં તંત્ર દોડતું થઈ ગયું હતું. મંગળવારે વાલીઓને મનાવવાની સરકારી અધિકારીઓએ કોશિશ કરી હતી, પરંતુ વાલીઓ માન્યા ન હતા. બુધવારે ત્રીજા દિવસે વાલીઓએ તેની માંગ મુજબ મક્કમ રહી સરકાર સામે જીદ કરી શાળા આગળ મંડપ બાંધી ઢોલ મંજીરા સાથે ભૂખ હડતાલ આદરતા અને રામધૂન બોલાવતા સરકાર સામે બાથ ભીડતા વહીવટીતંત્રની ઊંઘ હરામ થઈ ગઈ હતી. કોઈપણ ભોગે વાલીઓને મનાવી ભૂખ હડતાલ સમેટાય અને શાળાની તાળાબંધી ખોલવામાં આવે તેવા પ્રયાસોના ભાગરૂપે આખરે વહીવટીતંત્ર દ્વારા રાજકીય અગ્રણીઓનો ઓથ લઈ વાલીઓ સાથે વાટાઘાટો કરી ભૂખ હડતાલને સમેટાય તે માટે કોશિશ કરી હતી અને વાલીઓની માંગ મુજબ તંત્ર દ્વારા બાંહેધરી આપતા આખરે વાલીઓ સાથે સુખદ સમાધાન કરતા ભૂખ હડતાલ સમેટાઈ હતી અને સાંજે 4 વાગે વાલીઓએ અધિકારીઓ અને રાજકીય અગ્રણીઓને સાથે રાખી શાળાના તાળાં ખોલી આપ્યા હતા.
છેલ્લા 3 દિવસથી શાળાને તાળાબંધી કરવામાં આવેલી હતી અને જે તે માંગણી હતી એ મુજબ સંતોષાતન આજરોજ ભૂખ હડતાલ ઉપર આપ ગ્રામજનો બેઠા હતા, વાલીઓ બેઠા હતા. તો હવે આગળનો કાર્યક્રમ શું છે?
હવે આજે આ મને એવું લાગે છે કે આ સુખદ એક સમાધાન જેવું દેખાય છે, કારણ કે એક શિક્ષકનો મામલો હતો એ પણ પ્રશ્ન હલ થયો છે અને બીજા જે પ્રાથમિક સુવિધાઓ હતી એના પણ એ લોકોએ મને વચન આપ્યા છે કે ટૂંક સમયમાં અમે આનો નિવેડો લાવી અને સુખદ સમાધાનને વ્યવસ્થિત રીતે બાળકો અભ્યાસ કરી શકે એના માટે દરેક સુવિધાઓ અમે પૂરી પાડશું એવો અમને આશ્વાસન મળેલ છે, જેના લીધે અમે તાળાબંધી ખુલીએ છીએ અને ફરી વખત આવો ને આવો મામલો ન થાય અને તાત્કાલિક આ વહીવટીતંત્ર સત્વરે આ જે વચન આપ્યા છે એનું પાલન કરે, જેથી આ સમાધાનનો અત્યારે અંત લાવીએ છીએ.
કઈ કઈ માંગો હતી? કઈ કઈ માંગો સંતોષાઈ છે?
અમારી માગો એવી હતી, આમ તો ઘટતા શિક્ષકોની, પટાવાળાની જગ્યા, આચાર્યની જગ્યા, ક્લાર્કની જગ્યા તેમજ બાઉન્ડ્રી વોલ અને સીસીટીવી કેમેરા અને પાણીનો જે પ્રશ્ન હતો, આવી સમસ્યાઓ હતી. અને આ બાળકોને આવવા જવા માટેની બસ સુવિધા પણ આ લોકોએ બસ સુવિધાની તેમજ પાણીના પ્રશ્ન અંગેની અને વરંડો, આ માગો અમારી પાસે અત્યારે સ્વીકારી છે. એના લીધે અમે અને શિક્ષક તાત્કાલિક આવતીકાલે 10 વાગે મોકલી દેશે એવા આમના જવાબના આધારે અત્યારે અમે સુખદ સમાધાનનો અંત લાવીએ છીએ.
આ જે સમાધાન છે એની અંદર કોની સાથે તમારે બેઠક થઈ અને શું ચર્ચા થઈ?
અમારે પાર્ટીના ભાઈ અમારા ધારાસભ્ય શ્રી સ્વરૂપજી ઠાકોર, પાર્ટીના પ્રમુખ શ્રી ભાટા સાહેબ અને શિક્ષણ સમિતિના જે એમના કર્મચારીઓ હતા એમની જોડે બધી વાતચીત થયેલી છે.
એટલે એમની સાથે જે ચર્ચા થઈ એ મામલે ગ્રામજનોને અને વાલીઓને સંતોષ છે?
હા, એને હાલ પૂરતો તો સંતોષ જ છે, કારણ કે અત્યારે એમને સમાધાન કરવા માટે કદાચ વચનોમાં ફેરફાર રાખ્યો હશે તો 15 દિવસે પાછો પ્રશ્ન આનો આવીને ઊભો રહેશે. પણ મને એવું છે કે આ દિલ ખોલે અને એમના અંતકરણથી કર્યું છે એટલે અમે સમાધાનને અત્યારે માનીએ છીએ અને કદાચ એ આવા અંત લાવવા નહીં માગતા હોય તો 15 દિવસ.
આજે 3 દિવસથી અહીંયા આગળ જે તાળાબંધીનો પ્રોગ્રામ ચાલી રહ્યો હતો, શિક્ષકોની અમારી સ્કૂલની અંદર ઘટ હતી, એના પ્રશ્ને જે ગ્રામજનો અમે સૌએ આંદોલન કર્યું એનું આજે સકારાત્મક સમાધાન થયું છે. એ સમાધાનની અંદર જિલ્લા શિક્ષણાધિકારી કચેરીથી જે ક્લાસ 2 અધિકારી આવેલા હતા, અમારા સુઈગામ ભાજપ પાર્ટીના પ્રમુખ ભાટા સાહેબ પણ આવેલા હતા. એમણે અમારી ઘણી બધી જે માગણીઓ હતી એ બધી માગણીઓ ગ્રાહ્ય રાખી છે. એની અંદર એવો પ્રશ્ન હતો કે અમારી સ્કૂલમાંથી જે કાયમી શિક્ષક તરીકે ગણિત અને વિજ્ઞાનના શિક્ષક અહીંથી બહાર મૂકવામાં આવેલા હતા, એ શિક્ષકને આવતીકાલે પરત કરવામાં આવશે. બીજી માગણી એવી હતી અમારી અહીંયા આગળ સીસીટીવી કેમેરાની, એ પણ એમણે સ્વીકારી છે. બીજી માગણી એવી હતી, અહીંયા જે પાણીનો પ્રશ્ન હતો એ પણ અમારા તાલુકાના ભાજપ પાર્ટીના પ્રમુખશ્રીએ જવાબદારી લીધી છે, એમણે ગ્રાન્ટ આપવાની વાત કરી છે. બસની જે સુવિધા છે, અહીંયા આગળ જે 5 કિલોમીટરથી વધારે દૂરથી જે બાળકો ભણવા આવે છે એમના માટે અહીંયા આગળ સરકારશ્રીના અભિગમ મુજબ કાયમી ખાતે અહીંયા આગળ બસ આપવામાં આવશે, એ પણ માગણી અમારી સ્વીકારી છે. આ માગણી અમારી સ્વીકારતા અમે સૌ ગામ લોકોએ આ વિદ્યાર્થીઓનું શિક્ષણ ના બગડે એના માટે સુખદ સમાધાન કરેલ છે. ભાઈ રાવલ.
ડાભી સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં 3 દિવસથી તાળાબંધી હતી. એના ભાગરૂપે આજે જિલ્લા શિક્ષણ અધિકારીના પ્રતિનિધિ તરીકે ગણપતભાઈ ગાડિયા, તાલુકા ભાજપ પ્રમુખ ભાટા સાહેબ, પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ દેસાઈ સાહેબ, આ બધાએ આવીને ગામ લોકો સાથે વાતો ઘાટો કરી અને જે શિક્ષકોની માગણી હતી, જે શિક્ષકની બદલીથી એમને પાછા લાવવાનું આશ્વાસન આપ્યું ગામ લોકોને, અને બાકીની માગણીઓ જે હતી બાઉન્ડ્રી વોલ, પીવાનું પાણી અને સીસીટીવી અને બસની સુવિધા, એ માટે એમણે બાંહેધરી આપી છે ગામને કે જલ્દીથી જલ્દી તમામ વસ્તુઓનું નિરાકરણ લાવશું. એ બાબતે ગામ લોકો અને વિદ્યાર્થીઓના વાલીઓનામાં સંતોષ છે અને 15 દિવસનો ટાઈમ આપ્યો છે શિક્ષકની ભરતી પૂરી કરવામાં અને બાકીની માંગણીઓ જલ્દીથી જલ્દી પૂરી કરવા માટે, એ માટે ગામ લોકોને સંતોષ છે અને એમના આભારી છે. મિત્રોનો પણ ખૂબ ખૂબ આભાર.
અહીંયા 3 દિવસથી ગામ લોકોને શિક્ષકનો પ્રશ્ન હતો એટલે બેઠા હતા અને એના માટે કરીને અમે અમારા ધારાસભ્ય શ્રી સ્વરૂપજી અને પાર્ટીના દ્વારા આનું સોલ્યુશન લઈ દીધું છે કે શિક્ષક તમને મળી જશે.
એ લોકોની બીજી પણ ભૌતિક સુવિધાઓની માંગ હતી.
હા, પણ એ પણ કહી દીધું છે કે એની વ્યવસ્થા થઈ જશે સરકારશ્રી.
જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી બનાસકાંઠાના જિલ્લા શિક્ષણ અધિકારી શ્રીના પ્રતિનિધિ તરીકે આજરોજ ડાભી સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા ડાભી મુકામે જે વાલીઓ દ્વારા ધરણો અને અચોક્કસ મુદતની હડતાલનો જે પ્રશ્ન હતો એના અનુસંધાને આવવાનું થયું. વાલીઓના અને ગ્રામ લોકોના જે કંઈ પ્રશ્નો હતા એ પ્રશ્નો સત્વરે સાંભળવામાં આવ્યા અને સુખદ સમાધાન થયેલ છે અને એમની જે કંઈ માગો હતી એ માગો જેમ બને એમ નજીકના જ ભવિષ્યમાં એનું સોલ્યુશન થઈ જશે એવું જિલ્લા વહીવટીતંત્ર અને જિલ્લાની વડી કચેરી મારફતે અમે એમને ખાતરી આપીએ છીએ. અને આજરોજ ગામ લોકો અને વાલીઓના સુખદ એમના જે સમાધાનના જે બેજ ઉપર આવી અને એ લોકોના જે કંઈ પ્રશ્નો હતા એ પ્રશ્નોને વાચા આપી છે, પ્રશ્નો અમે સાંભળ્યા છે અને ચોક્કસ સુખદ સમાધાન થયેલ છે. અને શાળાની અંદર જે તાળા મારેલા હતા એ તાળા ખોલી અને બાળકોનું જે શિક્ષણ કાર્ય જે છે એના ઉપર કોઈ પણ પ્રકારની અસર ન થાય એ દિશામાં સતત પ્રયત્ન કરી અને આજરોજ શાળાના તાળા ખોલી અને શિક્ષણ કાર્ય ફરીથી ધમધમતું કરવાનો જે નિર્ણય ગામ લોકો વાલીઓ લીધો છે એ બદલ સમગ્ર ગામ લોકો અને વાલીઓનો હું આભારી છું જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી વતી. અને સુખ સમાધાન થયેલ છે અને આજરોજ શાળા રાબેતા મુજબ શરૂ થઈ ગયેલ છે. મારું નામ જીડી ગાડિયા, ગુજરાત શિક્ષણ સેવા વર્ગ 2, શિક્ષણ અધિકારીની કચેરી, બનાસકાંઠા, પાલનપુર.
જાડેજા ટિંકલબા રણજીતસિંહ છે. હું ધોરણ 12માં અભ્યાસ કરું છું. હું જજામ ગામથી 5 કિલોમીટરથી ભણવા આવું છું. અમારે 3 દિવસથી તાળાબંધી કરીને અભ્યાસક્રમ બગડી રહ્યો છે. આજે બધા સાથે મળીને સારી રીતે આ તાળાબંધીને ખુલીને અમને અભ્યાસ માટે સારી સગવડ પૂરી પાડે છે.